તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો લઈને આવ્યા છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત 17,500થી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા નવા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને ગાડીના 4-5 ફોટા અને ગાડીની માહિતી મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી આવેલી છે તે છે મહિન્દ્રાની ઝાયલો, મોડલ 2010નું છે, ડીઝલથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત છે ફક્ત ને ફક્ત 99,000. અને આ ગાડી તમને ઉના તાલુકાના ગરાળ ગામે જોવા મળશે. અને જો આ ગાડી વિશે વધારે તમારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, નંબર 2 ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઓમની વાન, મોડલ 2015નું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 55,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. જે ગાડીની કિંમત માલિક કરે છે 1 લાખ પૂરા. અને આ ગાડી તમને મહેસાણા જિલ્લાના વડનગર ગામે જોવા મળશે. અને હા મિત્રો, આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 3 ઉપર આવે છે એ બાઇક છે, જે હીરોનું સ્પ્લેન્ડર બાઇક આવે તે છે. મોડલ 2007નું છે, પેટ્રોલથી ચાલતું બાઇક છે, ટીપટોપ કન્ડિશનમાં છે અને જેની કિંમત માલિક કરે છે 17,500 રૂપિયા. અને જો તમારે આગળ બાઇક લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ બાઇક તમને રતનવાવ ગામે જોવા મળશે. અને આ બાઇક વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને બાઇક વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 4 ઉપર આવે છે તે ગાડી છે રેનોલ્ટની ક્વિડ ગાડી, મોડલ 2021નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, જેમાં સીએનજી સિક્વન્સ કીટ લાગેલી છે, એન્જિન જોરદાર કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. 50,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને ગાડીના બધા ફંક્શન ચાલુ છે, રિવર્સ કેમેરા પણ લાગેલા છે અને એન્ડ્રોઇડ સિસ્ટમ છે.
સુપર કન્ડિશનમાં ગાડી છે એવું માલિકનું કહેવું છે. જેની કિંમત માલિક કરે છે 2,90,000 રૂપિયા અને આ કિંમતમાં પણ માલિક તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને ગાડી વિશે જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 ઉપર આવે છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર, જેનું મોડલ 2008નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ફોર્થ ઓનર ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 90,000 રૂપિયા. અને આ ગાડી તમને વિરમગામ તાલુકાના મોટી કુમત ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 ઉપર ગાડી આવે છે તે છે શેવરોલેટની બીટ, જેનું મોડલ 2010નું છે. પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને ઘર ઘરાવ સાચવેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશન છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરે છે 1,20,000 રૂપિયા. જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને અમદાવાદના મકરબા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો, જે ઝિંગ મોડલ આવે એ છે. મોડલ 2007નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, જેનો વીમો પણ ચાલુ છે, પીયુસી ચાલુ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડોવાળી ગાડી છે. ટાયર ખૂબ જ સારા છે એવું માલિકનું કહેવું છે. એસી ચાલુ હાલતમાં છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. જેની કિંમત માલિક કરે છે 1,30,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટ જોવા મળશે. અને મિત્રો, આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 ઉપર આવે છે તે ગાડી છે હ્યુન્ડાઈની i10, model 2010નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરે છે 1,50,000 અને આ કિંમતમાં પણ માલિક તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને બોટાદ જિલ્લાના સેંથળી ગામે જોવા મળશે. અને જો મિત્રો આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 9 ઉપર આવે છે તે જ ગાડી છે ટાટાની સફારી, જેનું મોડલ 2011નું છે, ફક્ત ને ફક્ત ડીઝલથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, જેનો વીમો અને પાસિંગ બંને ચાલુ છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે. જેની કિંમત માલિક કરે છે 1,40,000 અને આ ગાડી તમને પોરબંદર જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 10 ઉપર ગાડી આવે છે, તે છે હ્યુન્ડાઈની ઇઓન. ઇઓનનું મોડલ 2015નું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 85,000 અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. અને આ ગાડી તમારે જોવી હોય તો તમને જુનાગઢમાં આ ગાડી જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ હ્યુન્ડાઈની ઇઓન ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આ વિડીયોની છેલ્લી અને લાસ્ટ ગાડી છે, જે છે ટાટાની નેનો ગાડી, જે સ્પેશિયલ એડિશન આવે એ ગાડી છે. આ ગાડીનું મોડલ 2013નું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. 55,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને આખી ગાડી ઓરિજિનલ છે એવું માલિકનું કહેવું છે. અને વિડીયોમાં તમે જોઈ શકો છો જે સુપર કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 65,000 રૂપિયા. અને આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તી ગાડી છે અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને મિત્રો, આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી માલિકના નંબર કાઢવા માટે વિડીયોની નીચે મોર બટન આપેલું છે, ત્યાં ક્લિક તમે કરશો એટલે ડિસ્ક્રિપ્શન ખુલશે અને તેમાંથી તમને બધા માલિકના નંબર મળી જશે. તો બસ મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. મળીએ ફરી નવા વિડીયો સાથે. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરી વિડીયોમાં તમારો અભિપ્રાય આપજો.